હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. નવા બ્લોકમાં તમારા બધાને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને જો આપણે હમણાં દીવ ને નાગવા ને બધે છે ને, દીવ ને નાગવા બીચ ને બધે ફરીને એવા છીએ. અત્યારમાં તો શરૂઆત હવાર હવારમાં કરી દીધી, વરસાદ આવી ગયો છે ને કપા બધો બગડી ગયો છે. તો આ બધો વીણવાનો બાકી હતો ત્યાં વરસાદ આવી ગયો છે, નદી તો વાદળું છે. તો આપણે છે ને અત્યારે અત્યારમાં થઈ ગયા છે મસ્ત મજા નાહી ધોઈને તૈયાર ને અત્યારમાં જવાનું છે ને ratneshwar mahadev દર્શન કરવા. જેકભાઈનું ગામ છે, ત્યાં મહાદેવના છે એક મંદિર છે મસ્ત મજાનું દરિયા કાંઠે, તો ના જવાનું છે અત્યારમાં દર્શન કરવા માટે. તો આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે ગાડી લઈને આગળ નીકળવાનું. તો જવાનું છે અત્યારમાં છે ને મહાદેવ દર્શન કરવા. તો કોણ કોણ આવે છે? આ બધા તૈયાર થઈ ગયા.
જય માતાજી, આપણે જય મહાદેવ દર્શન કરવા.
અમારા હર્ષિતા બેન આવે છે, હા,
જય માતાજી, જય મા મોગલ. આપણે મહાદેવ દર્શન કરવા.
અને અમારા અનિરુદ્ધભાઈ ને અમારા મહેમાનને ઘરે જવાનું છે. પહેલાં તો મહેમાન હજી તારે નહીં છે, જવું ને ઘરે. એને પપ્પા ને મમ્મી આવવાના હે કા? હાલ તો જો મિત્રો ગાડી ગાડીમાં બેસીને ભાગ્યા છે. એક ગાડીમાં કેટલા ચાર જણા છે. આજે મહેમાનને ઘેરે જવાનું છે. હજી આ જવાનું છે મહેમાન ઘરે અને પછી એના મમ્મી ને પપ્પાને બેને લઈ જવાના છે. તો હાલો ફટાફટ જઈએ એની ઘરે ને ચાર થઈ જાય કા?
હા
હમ હાલો તો જઈએ એની ઘરે, પછી જવાનું છે આપણે સીધું રત્નેશ્વર. તો ફેમિલી તો આપણે બેનની ઘરે નીકળી ગયા છે ને ઈવડે લોકો છે ને અમારી કરતાં આગળ જઈએ છે. અમે છે ને નાસ્તો ને એવું બધું લેવા ને તો રહી ગયા વાહે કા?
હા.
નાસ્તો લેવાનો રસ્તો કેટલો ખરાબ છે. અમે રસ્તો તો ગરમ લહેરે એમ ગાડી, એવો રસ્તો છે. રત્નેશ્વર તો આવી ગયો, થોડુંક જ આગું છે. રસ્તો હાવ ખરાબ છે, એટલો રસ્તો ખરાબ છે. હા આવી ગયો રત્નેશ્વર. જો મસ્ત ચાર વડકા બાંધેલા છે ને આ તો દરિયો, એલા એલા ગાડી લહેરે આમાં તો. ચાલો બેન ને એ પહોંચી ગયા અહીંયા, તો ફટાફટ આપણે પહોંચી જઈએ, કારણ કે એ ક્યારના પહોંચી ગયા છે અમારી વાટે હતા. અમે છે ને ક્યારના વાહે રહી ગયેલા હતા. હા ચાલો સીધા અહીં રત્નેશ્વર રત્નેશ્વર પહોંચી ગયા છીએ. ના અમારે બેન ની તો બધા પેલા પટેલ ને બે વહેલા આવી ગયા, તો બે બે ગયા, અમારે પેલા પહોંચી જાય બે. ને તો અહીંયા મંદિર તો દર્શન કરીને એવા. ચાલો આપણે દર્શન કરતા આવીએ. બહાર તો મંદિરે તો દર્શન કરીને આવ્યા ને અહીંયા ગુફામાં તો પાણી આવી ગયેલું છે ને આ બધા તો પાણી જોવા લાગી જાય. કેવું પાણી આવે? કેવું પાણી આવે? હમ હે વાયરું ભરાઈ ગયેલું છે. હા હા, તો અહીંયા પાણી આવી ગયેલું તો ભાઈ એમ નથી દર્શન કરવા.
તો અહીંયા તો ગુફામાં પાણી આવી ગયું ને, હવે જવું છે ને અહીંયા માથે. હવે અહીંયા અહીંયા બધા નાસ્તો કરવા જાવ તો બધા નીકળ્યા. હવે ચાલો તો નાસ્તો કરતા આવીએ આપણે. ના એટલે જય ભોળાનાથ. ચલો ધીમે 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 હળવા મળો. હાલો હાલો,
મારથી સડાય કે નહીં સડાય?
તારે ચડાય છે ને?
ધક્કો મારી હું
ચડી જાવ દીધું બેન.
મારથી સડાય જાય.
હા હે હે એટલું તો ઠેકડો મારીને ચડાઈ દે. હું લાઠેલી મળે તો હું
બહુ જબરું છે.
ચડી જાવ, ચડી ચાલો, બધા ચડી જાય. ચાલો તો હવે આપણો વારો.
લે હાથ પકડું, આ પકડું.
હાથ બાથ ન પકડવો પડે આપણે, હું હડી જાઉં તો હરા મસ્તી નહીં રહેતી. તો તો મિત્રો તો નાસ્તો લેવા હતા બધે, તો નાસ્તો કરવા બેસી ગયા. મહેમાનને માથું દુખવા મળ્યું છે. કા મહેમાન? જો આગળ કેટલો ડિસ્કો કર્યો, મેં લબડી ગયો. હા તને એલા
મને કાંઈ ના થતું. પણ થોડી ખાવા દે.
મિત્રો જો ક્યારના બેઠા હતા ને, હવે જવું છે કોટડા બાજુ, તો નીકળી. જો અમારા પટેલ નીકળવા જાય છે, પણ નીકળી જાય. ચાલો મારે અહીંથી ગાડી લઈને ફટાફટ જવાનું છે. તો મિત્રો જો ગાડીમાંથી ગોઠવાઈ ગયા છે, રત્નેશ્વરને છે ને બાય બાય કરી નીકળી જવાનું કા.
હા, હવે કોટડા જવાનું છે.
તો કોટડા દરિયો તો કેમ મસ્ત છે. પટેલ જો આમ આગળ નીકળી જાય. ચાલો ફટાફટ આપણે જઈએ સીધા કોટડા. તો મિત્રો જો કોટડા પોગી ગયા છે, ગાડી વાડી મૂકી દઈને આપણે દર્શન કરવા જઈએ છીએ. હાલો સીધા મંદિરે જઈને દર્શન કરવા. હા બોલો. બધા રસ પીવા આવી ગયા છે. જો આ મહેમાનને જો રસ પીવે છે, આનો અવાજ નહીં આવે કારણ કે બધા બોલે. એ રસ પીવા મળે ને પી ગયા. હાલા આમ જો રસ પીવા કે હા, જો આ બધા ગોઠવાઈ ગયા. તો મિત્રો જો આપણે આવી ગયા છીએ કોળમાં આટા મારતા મારતા, જો માતાજીના દર્શન કરવા છે. જય ચામુંડમાં. હા જો રાયડું જો, ઓહો તાણી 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 લગાવો છો, તાણી તાણી.
એવું ના કરતા તો તમને આવી.
કોઈની માથે નહીં પડે, ઓલી ઊભી થઈ જાવ છે બેન ને બિચારી.
કલાક નો હોય ને.
હાલે હવે નીકળો, હાલો ઓય હાલો. તો મિત્રો તો નાસ્તો કરવા એવા થી આપણા બધા પાણીપુરી ખાય, અહીંયા ડોડા ખાય, પતાવી દીધું ડોડો બેને તો, ને આપણે તો ભેળ લઈ લીધી. મજા આવે કે જાયમું? હા પાણી પીવો, ડોડા રે પાણી પીવો. આપણે નીકળી ગયા છીએ, અંધારું થઈ જવા આવ્યું છે, હવે પાંચ છ વાગી ગયા છે. હવે આપણી ગાડીઓ અહીંયા પડી છે, તો હાલો મારા પટેલ આવે છે તો ભાગી. બહુ છે ને કોટડામાં આટા માર્યા, તો હવે છે ને ભાગવાનું છે ઘર બાજુ. તો હાલો ફટોફટ નીકળીએ, કારણ કે થઈ ગયું છે અંધારું, તો ભાગી સીધા ઘરે. કોટડે તો વી એવા છીએ, કોટડે છે ને ક્યાર ને વી એવા તો છે ને વરસાદના પલળી ગયા કે નાહી ધોઈને રોજ કમ્પ્લીટ થાય. વાગી ગયા કેટલા વાગે? જો સાડા અગિયાર, સાડા અગિયાર થઈ ગયા. વીડિયો પૂરો કરવાનો તો ક્યારનો પણ વાટે વાટે છે ને વરસાદ આવતો તો ફૂલ, તો લાઇટે નથી ને કાંઈ નથી. જો અત્યારે લાઇટ નથી ને વરસાદ આવે છે ફૂલે ફૂલ. જો ભાઈ વરસાદ પાણી એટલું પડે ને કે માપ ને એટલો વરસાદ આવે છે. જો એટલો વરસાદ આવે છે જોરદાર. તમને છે ને અંદર લાઇટ બતાવી, જો આ લાઇટ બતાવી ને એ ગાડીની લાઇટ છે, આમાં લાગે છે એટલે લાગે લાઇટ આવી ગઈ છે. તો છે ને હવે આપણે વિડીયોને પૂરો કરી દેવાનો છે, તો કારણ કે લાઇટ બાઇટ નથી, અપલોડ કરવામાં વાર લાગશે હજી, કારણ કે પાવર લાઇટ આવી છે તો મોબાઈલમાં ચાર્જિંગ થાય તો અપલોડ થાય, નકર તો સવારમાં વીડિયો નહીં આવે. તો હાલો વિડીયોને આપણે એન્ડ આપી દઉં. આશા છે કે અમારો વીડિયો તમને પસંદ આવે, પસંદ આવે લાઇક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.